સારો સમય આવવા પહેલા હું આ 5 સંકેત આપું છું.
જય શ્રી કૃષ્ણ મારા પ્યારા સાથીઓ, આજે હું તમને એક ખૂબ જ પ્રેરણાત્મક કથા સંભળાવવા જઈ રહી છું. પરંતુ કથા શરૂ કરતા પહેલાં હું ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરું છું કે જે પણ ભક્ત આ કથાને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખશે તેમના તમામ દુઃખ દૂર થઈ જાય. ચાલો હવે આ અદ્ભુત કથા શરૂ કરીએ. એક દિવસ શ્રી કૃષ્ણ દ્વારકા મહેલની છત પર ઊભા હતા, ત્યારે જ પાછળથી પગલાંનો ધીમો અવાજ આવ્યો. સત્યભામા પાસે આવ્યા અને કંઈ પણ બોલ્યા વગર કૃષ્ણની પાસે ઊભા રહી ગયા. તેમના ચહેરા પર હળવી ચિંતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. પછી ધીમેથી બોલ્યા, પ્રભુ, મારે તમને એક વાત પૂછવી છે. શ્રી કૃષ્ણએ તેમની તરફ જોયું અને શાંત અવાજે કહ્યું, પૂછો સત્યભામા, તમારા મનમાં શું ચાલી રહ્યું છે? સત્યભામા બોલ્યા, પ્રભુ, આ પ્રશ્ન મારા મનમાં લાંબા સમયથી છે અને આજે હું તેનો ઉત્તર તમારા મુખેથી જ સાંભળવા માંગુ છું. પ્રભુ, શું આ સાચું છે કે સારો સમય આવતા પહેલાં મનુષ્યને કોઈ સંકેત મળે છે? શું માણસ પહેલાંથી જ જાણી શકે છે કે તેની કિસ્મત બદલાવાની છે? શું ભગવાનની કૃપા જોડાતા પહેલાં કોઈ ઈશારા, કોઈ સંકેત, કોઈ ઘટના કે કોઈ બદલાવ દેખાઈ આવે છે? કૃષ્ણ શાંત ઊભા રહીને તેમની વાત સાંભળતા રહ્યા. ત્યારે સત્યભામાએ પોતાની વાતને વધારે સ્પષ્ટ કરી, પ્રભુ, મને જણાવો કે આ સંકેત કેવા હોય છે, તેને કેવી રીતે ઓળખવામાં આવે છે? કૃષ્ણ હળવું મલકાયા અને બોલ્યા, હું તને સીધો ઉત્તર આપીશ તો વાત અધૂરી રહી જશે, એટલે હું તને એક કથા સંભળાવીશ. સત્યભામાએ દ્રઢતાથી કહ્યું, પ્રભુ, હું પૂરી કથા ધ્યાનથી સાંભળીશ, કૃપા કરીને તે કથા જણાવો. પછી કૃષ્ણજીએ કથા શરૂ કરી. ઘણા સમય પહેલાંની વાત છે. શિવપુર એક સાધારણ ગામ હતું, જ્યાં એક સમયે રાજનનો પરિવાર પૂરા ગામમાં સૌથી સદ્ધર માનવામાં આવતો હતો. મોટા ખેતરો, પશુઓ, અનાજના ભરેલા કોઠાર, બધું જ હતું તેમની પાસે. પરંતુ થોડા જ વર્ષોમાં પરિસ્થિતિઓ એટલી બદલાઈ ગઈ કે એ જ પરિવાર બે ટંકની રોટલી માટે પણ સંઘર્ષ કરવા લાગ્યો. લોકો પહેલાં સન્માનથી વાતો કરતા હતા, પણ હવે મહેણા મારતા હતા. આમનું ધન કોઈએ બાંધી દીધું છે, આમના પર કાળું જાદુ કરવામાં આવ્યું છે, આમનું નસીબ બંધ થઈ ચૂક્યું છે. આવા શબ્દો રાજન અને તેની પત્ની સુમિત્રાની પાછળ અવારનવાર ફેંકવામાં આવતા હતા.
રાજન શાંત સ્વભાવનો હતો, વિરોધ કરતો ન હતો, બસ સાંભળતો અને ચૂપચાપ પોતાના કામમાં લાગેલો રહેતો. પરંતુ સુમિત્રા માટે આ બધું સાંભળવું સહેલું ન હતું. તેના ચહેરા પર હંમેશા ચિંતા છવાયેલી રહેતી, પણ તેણે આશા ક્યારેય ન છોડી. તે ઘણીવાર રાજનને કહેતી, લોકો ભલે ગમે તે કહે, મને વિશ્વાસ છે કે ભગવાન આપણને છોડી ન શકે. જે મહેનત આપણી કરી છે તે એક દિવસ જરૂર ફળ આપશે. રાજન પણ ધીમેથી માથું હલાવીને કહેતો, હા સુમિત્રા, બસ થોડી ધીરજ જોઈએ. સંઘર્ષ વધી રહ્યો હતો, પરંતુ શ્રદ્ધાએ હજુ પણ તેમના ઘરને પકડી રાખ્યું હતું. સમયની સાથે ગરીબી ઘેરી બનતી ગઈ. ઘરની દીવાલો ખરવા લાગી, આંગણામાં સૂનકાર ભર્યું વાતાવરણ રહેવા લાગ્યું. જે લોકો પહેલાં તેમના ઘરે આવવું સન્માન સમજતા હતા, હવે નજર ચૂકવીને નીકળી જતા હતા. ઘણીવાર એવું લાગતું હતું કે દુનિયા તેમની વિરુદ્ધ થઈ ચૂકી છે. સૌથી કઠિન વાત એ હતી કે ગામના લોકો હવે ખુલ્લે આમ કહેવા લાગ્યા હતા કે આમના પર કોઈએ ટોણો ટચકો કરાવ્યો છે, નહીં તો અચાનક આટલું પતન કેવી રીતે થઈ શકે? આ વાતો સુમિત્રાને અંદર સુધી ડરાવી દેતી હતી, પણ રાજન દરેક વખતે તેને સમજાવતો હતો, ડરવાની જરૂર નથી. જો કોઈએ આપણી વિરુદ્ધ કંઈ કર્યું છે તો ભગવાન તેનાથી વધારે કરુણામય છે, તે આપણી રક્ષા કરશે. પરંતુ અંદરને અંદર રાજન પણ તૂટી રહ્યો હતો. ઘણી રાતો તે ચૂપચાપ છત પર બેસીને વિચારતો રહેતો કે આખરે એવું તે શું થઈ ગયું કે સમય અચાનક તેમનાથી રીસાઈ ગયો. આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ હતી, રાજન અને સુમિત્રા હજુ પણ કર્મ અને ભક્તિ પર ભરોસો રાખતા હતા. તેઓ દરરોજ રાત્રે દીવો પ્રગટાવતા, ભગવાનને આરતી કરતા અને દિલમાં એક જ આશા રાખતા કે કોઈ દિવસ આ અંધારું પૂરું થશે, કોઈ દિવસ ખરાબ સમય ટળશે. પછી એક દિવસની વાત છે, સવારનો સમય હતો. ઘરમાં વધારે સામાન તો નહીં હતો, પરંતુ સુમિત્રા રોજની જેમ રસોડું સાફ કરી રહી હતી. ત્યારે જ તેની નજર અચાનક એક વિચિત્ર વાત પર પડી. રસોડાના ભોંયતળિયે કાળી કીડીઓ ગોળ ગોળ ફરી રહી હતી. સાધારણ કીડીઓની જેમ ખાવાનું શોધવા નહીં, પણ બિલકુલ એક ગોળ ઘેરાવો બનાવીને ફરી રહી હતી. આ દ્રશ્ય તેણે પહેલાં ક્યારે જોયું ન હતું. પહેલાં તો તેને લાગ્યું કે કદાચ આ તેની નજરનો ભ્રમ છે, પરંતુ જ્યારે તે પાસે ગઈ તેણે જોયું કે કીડીઓ એકદમ વ્યવસ્થિત રીતે એક વર્તુળ બનાવી રહી હતી. તેનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. એક પળમાં તેને ગામવાળાઓની વાતો યાદ આવી ગઈ. જો ઘરમાં કીડીઓ ગોળ ફરે તો આ અશુભ છે, કોઈએ જાદુ કરી દીધો છે, આ ઘર પર કોઈની નજર છે. આ શબ્દો તેના કાનોમાં ગૂંજી ઉઠ્યા અને સુમિત્રાના મનમાં ડરની લહેર દોડી ગઈ. તે જ સમયે પાડોશીની એક સ્ત્રી ત્યાં આવી ગઈ અને તેણે જેવી કીડીઓને જોઈ તરત બોલી ઉઠી, અરે સુમિત્રા, આ તો ઠીક નથી. આ કાળા જાદુની નિશાની છે. કોઈએ તારા ઘર પર કંઈક કરી રાખ્યું છે. તેના અવાજમાં ડર પણ હતો અને મહેણાવાળી તેજી પણ.
આ સાંભળીને સુમિત્રાના હાથ ધ્રુજવા લાગ્યા. તેનું મન પહેલાંથી જ ડર અને ચિંતાથી ભરેલું હતું અને આ વાતો તેને વધારે તોડવા લાગી. તે જલ્દી જલ્દી આંગણામાં આવી અને રાજનને આવાજ આપીને બોલાવવા લાગી, રાજન, જરા અંદર આવો, કંઈક ઠીક નથી, તમે પોતે જુઓ. તેના અવાજમાં ગભરાહટ એટલી સાફ હતી કે રાજન જલ્દીથી તેની પાસે આવી પહોંચ્યો. કીડીઓને ગોળ ફરતી જોઈને રાજન થોડીવાર શાંત રહ્યો. તે ડરના માહોલમાં નિર્ણય લેતો ન હતો, પરંતુ તેને પણ આ વિચિત્ર લાગ્યું. સુમિત્રાની આંખોમાં પાણી ભરાઈ આવ્યા અને તે બોલી ઉઠી, રાજન, શું આ સાચે જ ખરાબ સંકેત છે? લોકો કહે છે કે જો આવું થાય તો ઘર પર કોઈએ ખરાબ કામ કર્યું છે. તેનો અવાજ તૂટેલો હતો. રાજને તેને સંભાળતા કહ્યું, ડર નહીં સુમિત્રા, જો આ સંકેત છે તો પણ પહેલાં તેનો સાચો અર્થ સમજવો જરૂરી છે. આપણે અંદાજા લગાવીને ખુદને કેમ ડરાવીએ? સુમિત્રાએ કહ્યું, તો આપણે કોને પૂછીએ? રાજને તરત નિર્ણય લીધો, હું સાધુ બાબા પાસે જઈશ, એ જ સૌથી સાચી વાત જણાવશે. નિર્ણય ત્યારે જ થશે કે આ ખરાબ છે કે સારું. થોડીવાર પછી રાજન જંગલ તરફ નીકળી પડ્યો, જ્યાં સાધુ બાબા તપસ્યા કરતા હતા. રસ્તો લાંબો હતો, પરંતુ રાજન એક એક ડગલું ઝડપથી વધારતો ગયો, કારણ કે તેના મનમાં સુમિત્રાનો ડર અને ઘરની અસ્થિરતા સાફ દેખાઈ રહી હતી. ઘણા દિવસોથી જમા થયેલું તણાવ આજે તેના ચહેરા પર પૂરી રીતે દેખાતું હતું. સાધુ બાબા પાસે પહોંચીને રાજને પૂરી વાત એક એક શબ્દમાં જણાવી. બાબા, આજે અમારા ઘરમાં કાળી કીડીઓ ગોળ ફરી રહી હતી. લોકો કહે છે કે આ કાળું જાદુ છે. હું સત્ય જાણવા માંગુ છું. શું ખરેખર આ ખરાબ સંકેત છે? તે પૂરી રીતે સાધુ તરફ આશાભરી નજરોથી જોઈ રહ્યો હતો. સાધુ બાબાએ શાંત અવાજમાં કહ્યું, બેટા, આ ખરાબ નથી, આ તો શુભ સંકેત છે. જાણે કીડીઓ ગોળ ફરે તો તેનો અર્થ છે કે ઘરમાં અન્નની ઊર્જા પાછી ફરી રહી છે. આ લક્ષ્મી આગમનનો પહેલો સંકેત છે. લોકો ડરના કારણે આને ખોટું માની લે છે, પરંતુ વાસ્તવમાં આ ઘરમાં શુભ કંપન વધવાનો સંકેત છે.
રાજન હેરાન અને રાહત અનુભવતા બોલ્યો, તો બાબા, આનો અર્થ એ છે કે અમારા ઘરનો ખરાબ સમય પૂરો થવાનો છે? સાધુ મલકાયા અને બોલ્યા, હા બેટા, આ સંકેત બતાવી રહ્યો છે કે તમારો સારો સમય નજીક છે. રાજનના મન પરથી જાણે એક ભારે પથ્થર હટી ગયો. ઘરે પહોંચતા જ તેણે સુમિત્રાને બધું જણાવ્યું. તે પહેલાં તો વિશ્વાસ ન કરી શકી, પણ જ્યારે રાજને દ્રઢ અવાજમાં કહ્યું, આ ખરાબ નથી, શુભ છે, અને તેના પછી લાંબા સમય બાદ તેના ચહેરા પર રાહતની હળવી ચમક દેખાઈ. આ પછી થોડા દિવસો સુધી ઘરમાં થોડી શાંતિ જળવાઈ રહી. સુમિત્રાનો ડર ઓછો થયો, પણ મનના એક ખૂણામાં હજુ પણ અસ્થિરતા હતી, કારણ કે ગરીબી, તણાવ અને લોકોની વાતો પૂરી રીતે ખતમ નહોતી થઈ.
એક બપોરે સુમિત્રા ઘરની દીવાલ સાફ કરી રહી હતી, પરંતુ અચાનક તેની નજર દીવાલના એક ખૂણા પર પડી અને તેનું દિલ એકદમ ધબકી ઉઠ્યું. ત્યાં ત્રણ ગરોળીઓ હતી અને વિચિત્ર વાત એ હતી કે તે ત્રણેય એક જ દિશામાં, લગભગ એક જ ગતિથી એકબીજાની પાછળ પાછળ ચાલી રહી હતી. આ દૃશ્ય એટલું અનોખું હતું કે સુમિત્રા થોડી પળો માટે થીજી ગઈ. તેણે આજ સુધી એક સાથે ત્રણ ગરોળીઓ આ રીતે ચાલતી ક્યારેય જોઈ ન હતી. તે જ સમયે બહારથી બે સ્ત્રીઓ પસાર થઈ રહી હતી. જેવી જ તેમણે સુમિત્રાને ગભરાયેલી જોઈ, તેઓ તરત અંદર ડોક્યું કરીને બોલી ઉઠી, અરે, ત્રણ ત્રણ ગરોળીઓ! આ તો મોટું અશુભ છે. આનો અર્થ છે કે ઘરનું નસીબ રોકાઈ ગયું છે. ઉપરથી પહેલાં જ તમારા લોકો પર ટોણા ટચકા કરેલા છે, હવે તો હાલત વધારે બગડશે. તેમના મહેણા તીરની જેમ સુમિત્રાના દિલમાં ઉતરતા ગયા. પેલી કીડીઓવાળી ઘટનાએ તેને પહેલાં જ ડરાવી દીધી હતી અને હવે આ નવી વાત તેના માટે કોઈ આઘાતથી ઓછી ન હતી. તે લગભગ રડવા લાગી અને ગભરાઈને બોલી, હે ભગવાન, આ બધું અમારા જ ઘરમાં કેમ થઈ રહ્યું છે? પેલી સ્ત્રીઓ પોતાના અંદાજમાં ગણગણતી આગળ વધી ગઈ, પરંતુ તેમના શબ્દોએ સુમિત્રાનું મન પૂરી રીતે અસ્થિર કરી દીધું. થોડા સમય પછી રાજન ઘરે પાછો આવ્યો તો તેણે સુમિત્રાને બેચેન અને પરેશાન જોઈ. તે તરત બોલ્યો, શું થયું સુમિત્રા? તું આટલી ગભરાયેલી કેમ છે? સુમિત્રાએ મોડું કર્યા વગર તેની દિવાલ બતાવીને કહ્યું, ત્રણ ગરોળીઓ, રાજન. લોકો કહી રહ્યા હતા કે આ બરબાદીનો સંકેત છે. આ અમારા ઘરમાં જ કેમ થઈ રહ્યું છે? શું ખરેખર આપણા ઉપર કંઈક ખરાબ કરવામાં આવ્યું છે? રાજને એક ઊંડો શ્વાસ લીધો અને શાંત અવાજમાં કહ્યું, સુમિત્રા, પહેલાં પણ તું ડરી ગઈ હતી, પરંતુ તે સંકેત સારો નીકળ્યો. આ વખતે પણ આપણે કોઈની વાત માનીને ખુદને ડરાવીશું નહીં. આપણે ફરીથી સાધુ બાબાને પૂછીશું, એ જ સત્ય જણાવશે. સુમિત્રાએ હામાં માથું હલાવ્યું, પણ તેનો ડર હજુ પણ સાફ દેખાઈ રહ્યો હતો. રાજન બીજી વાર સાધુ બાબા પાસે પહોંચ્યો. સાધુ બાબા તેની ગભરાટ સમજીને બોલ્યા, શું થયું બેટા? તું ચિંતિત લાગી રહ્યો છે. રાજને તરત કહ્યું, બાબા, આ વખતે અમારા ઘરમાં ત્રણ ગરોળીઓ એક જ દિશામાં દોડતી દેખાઈ. લોકો કહી રહ્યા છે કે આ ખૂબ મોટો અશુભ સંકેત છે. હું આપની પાસે જાણવા માંગુ છું કે સત્ય શું છે? શું આ ખરાબ છે કે આનો કોઈ અર્થ છે? સાધુ બાબાએ આંખો બંધ કરી થોડી ક્ષણો શાંત રહ્યા, પછી બોલ્યા, રાજન, લોકોની વાતોમાં ન આવીશ. ત્રણ ગરોળીઓ બરબાદીનો નહીં, પરંતુ ઉન્નતિનો સંકેત છે. રાજન આશ્ચર્યથી તેમની તરફ જોતો રહ્યો. સાધુએ આગળ સમજાવ્યું, ત્રણ ગરોળીઓ ત્રણ ગુણોનું પ્રતીક છે, સત્વ, રજ અને તમ.
જ્યારે આ ત્રણેય એક દિશામાં ચાલે છે, તો તેનો અર્થ છે કે જીવનમાંથી રૂકાવટો હટી રહી છે અને ઊર્જા સંતુલિત થઈ રહી છે. આનો અર્થ છે કે તમારા ઘરનું ભાગ્ય ફરીથી જાગવાનું છે. રાજનની આંખોમાં રાહતની ચમક ભરાઈ ગઈ. તે બોલ્યો, બાબા, મતલબ આ પણ શુભ છે? સાધુ મલકાયા અને બોલ્યા, હા બેટા, આ સારા સમયના આવતા પહેલાં મળનારા સંકેતોમાંનો એક સંકેત છે. રાજન જ્યારે ઘરે પાછો ફર્યો અને સુમિત્રાને જોઈ તરત બોલ્યો, ડરવાની જરૂર નથી. બાબાએ કહ્યું છે કે આ સારો સંકેત છે. 3 ગરોળીઓ દેખાવી ઉન્નતિની નિશાની છે. આપણું ભાગ્ય ઉપર ઉઠી રહ્યું છે. આ સાંભળીને તેમણે રાહતનો શ્વાસ લીધો. આ પછી થોડા દિવસ વીત્યા અને એક દિવસ સવારનો સમય હતો. સુમિત્રા આંગણું સાફ કરી રહી હતી કે અચાનક તેની નજર બારીના ખૂણા પર પડી. ત્યાં એક ચકલી તણખલું લઈને બેઠી હતી. સુમિત્રા કંઈ સમજે તે પહેલાં તે ઉડી ગઈ. થોડા સમય પછી એ જ ચકલી એક બીજું તણખલું લઈને પાછી આવી, પછી ત્રીજું. હવે સુમિત્રાને સાફ દેખાવા લાગ્યું કે ચકલી તેના જ ઘરની બારી પર માળો બનાવી રહી છે. આ દ્રશ્ય તેના માટે નવું હતું. તેનું મન ગૂંચવાઈ ગયું. એક તરફ આ વાત તેને થોડી રસપ્રદ લાગી, પરંતુ બીજી તરફ ગળા બે સંકેતોના કારણે મનમાં એક ડર પણ ઉભરી આવ્યો. અને આવી જ મૂંઝવણ સાથે તે રોજની જેમ પાણી ભરવા માટે કૂવા તરફ ચાલી નીકળી. કૂવા પર તે સમયે કેટલીક મહિલાઓ પહેલાંથી પાણી ભરી રહી હતી. તેમની આદત હતી કે કોઈ એક વાત સાંભળતા જ તેને વધારી ચઢાવીને ફેલાવવી. સુમિત્રાએ પાણી ભરતા ભરતા હળવા અવાજે કહ્યું, આજે અમારી બારી પર ચકલી માળો બનાવી રહી છે. બસ તેના આટલું કહેતા જ પેલી સ્ત્રીઓ એકબીજાને જોતા અચાનક બોલી ઉઠી, અરે, આ તો બિલકુલ સારું નથી. ઘરમાં ચકલી માળો બનાવે તો બરકત ચાલી જાય છે. બીજીએ કહ્યું, પહેલાં કીડીઓ, પછી ગરોળીઓ, હવે ચકલીનો માળો. સુમિત્રા, કોઈએ તમારા ઘર પર કંઈક કરાવી જ દીધું છે. આ બધું એમનેમ નથી થઈ રહ્યું. તેમના શબ્દો જાણે સુમિત્રાના દિલમાં પથ્થર બનીને પડી રહ્યા હતા. સુમિત્રા કંઈ પણ કહ્યા વગર પાણીનો ઘડો ઉઠાવીને ઘરે પાછી આવી. તેના મનમાં ડર ફરીથી હાવી થઈ ચૂક્યો હતો. જેવો રાજન ઘરે આવ્યો, સુમિત્રાએ તેને વાતો વાતોમાં જણાવ્યું, આજે ચકલી માળો બનાવી રહી હતી અને કૂવા પર સ્ત્રીઓ કહી રહી હતી કે આ પણ ખરાબ સંકેત છે. તેના અવાજમાં ગભરાહટ સાફ હતી, જાણે તેને પોતાની કિસ્મત ઉપર ભરોસો ઓછો અને બીજાની વાતો પર વધારે થઈ ગયો હોય. રાજને એક ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, સુમિત્રા, આપણે નક્કી કર્યું હતું કે હવે કોઈની વાત નહીં માનીએ. દરેક સંકેતનો અર્થ બાબા જ જણાવશે. પહેલાં બે વાર તેમની વાત સાચી નીકળી, આ પણ એ જ સમજાવશે. અને મોડું કર્યા વગર તે ફરીથી સાધુ બાબા પાસે ચાલી નીકળ્યો.
જંગલમાં સાધુ બાબા પાસે પહોંચીને રાજને ત્રીજા સંકેતની પૂરી વાત જણાવી દીધી. બાબા, આજે અમારા ઘરની બારી પર ચકલી માળો બનાવી રહી છે અને લોકો કહી રહ્યા છે કે આ અશુભ છે, કે આનાથી ઘરની બરકત ચાલી જાય છે. રાજનની આંખોમાં સવાલ પણ હતા અને એક પ્રકારનો ડર પણ.
સાધુ બાબાએ હસતા હસતા કહ્યું, લોકોની વાત સાંભળવાનું બંધ કર રાજન. ચકલીનું માળો બનાવવું અશુભ નહીં, પરંતુ સૌથી શુભ સંકેતોમાંનો એક છે. રાજન આશ્ચર્યથી બોલ્યો, શુભ? પણ બધા કહે છે આ ઘર બગાડે છે. બાબાએ સમજાવતા કહ્યું, બેટા, ચકલી ક્યારે અસ્થિર, અશુદ્ધ કે ડરામણી ઉર્જાવાળા ઘરમાં માળો નથી બનાવતી. તે ત્યાં ઘર બનાવે છે જ્યાં આશા, સુરક્ષા અને સકારાત્મક ઊર્જા હોય. આ મા લક્ષ્મીનો ત્રીજો સંકેત છે કે તારા ઘરમાં સ્થિરતા પાછી ફરી રહી છે. માળો બનવો સ્થાયી બરકતનો સંકેત છે, નુકસાનનું નહીં. સાધુની વાત સાંભળીને રાજન ઘરે પહોંચીને સુમિત્રાને કહ્યું, ચકલીનું માળો બનાવવું ખૂબ શુભ છે સુમિત્રા. બાબાએ કહ્યું, આ તો ત્રીજો દિવ્ય સંકેત છે કે આપણું ઘર ફરીથી ઊભું થવાનું છે. આ બરકત આવવાનો સંકેત છે, જવાનું નહીં. સુમિત્રા ચોંકી, પણ તેને રાહત પણ અનુભવાઈ. તેણે ધીમેથી પૂછ્યું, તો મેં કૂવા પર જે સાંભળ્યું તે બધું ખોટું હતું? રાજને તરત કહ્યું, હા, ખોટું હતું. લોકો વાતો બનાવે છે, સંકેત ભગવાન આપે છે. ઘરમાં ત્રીજા સંકેત પછી વાતાવરણ થોડું સકારાત્મક થયું હતું, પરંતુ ગરીબી અને સંઘર્ષ હજુ પણ સાથે ચાલી રહ્યા હતા. એવામાં એક શામે એવું થયું જેણે સુમિત્રાનું મન ફરીથી બેચેન કરી દીધું. સૂરજ આથમી ચૂક્યો હતો. રાજન થોડો મોડો ઘરે પહોંચ્યો હતો અને સુમિત્રા રસોડામાં ખાવાનું તૈયાર કરી રહી હતી. ત્યારે જ અચાનક શંખનો તેજ અવાજ ઘરની આસપાસ સંભળાયો. આ અવાજ સાફ, ગુંજારવ ભર્યો અને બિલકુલ એવો હતો જેવો મંદિરોમાં પૂજા સમયે વાગે છે. સુમિત્રા પહેલાં તો ચોંકી, પછી થોડી ક્ષણો માટે રોકાઈ ગઈ. ઘરમાં કે આસપાસ કોઈની પાસે શંખ હતો નહીં અને ના તો કોઈએ ક્યારેય સાંજે શંખ વગાડ્યો હતો.
તે ઝડપથી આંગણામાં આવી અને અવાજ ક્યાંથી આવ્યો તે શોધવા લાગી, પણ ત્યાં કોઈ પણ ન હતું. અવાજ સતત બે ત્રણ વાર ગુંજ્યો, પછી અચાનક રોકાઈ ગયો, જાણે કોઈએ જાણી જોઈને વગાડ્યો હોય. રાજને પણ આ અવાજ સાંભળ્યો અને તરત સુમિત્રાને કહ્યું, આ શંખ કોણે વગાડ્યો? આપણી આસપાસ તો કોઈ શંખ વગાડવાવાળું નથી. સુમિત્રાએ થોડા ડરેલા અવાજે કહ્યું, મને નથી ખબર, પરંતુ આ અવાજ અચાનક કેવી રીતે આવી શકે? ક્યાંક આ પણ કોઈ ખરાબ સંકેત તો નથી ને?
પાછલા અનુભવોના કારણે તેના મનમાં ડર તરત પેદા થઈ ગયો હતો. તેનું મગજ કૂવા પર સાંભળેલી વાતો તરફ ચાલ્યું ગયું, જ્યાં દરેક વસ્તુને અશુભ માની લેવામાં આવતી હતી. તે બોલી, લોકોએ કહ્યું હતું ને કે જ્યારે ઘર પર વિપત્તિ આવવાની હોય ત્યારે વિચિત્ર અવાજો સંભળાય છે. ક્યાંક આ એ જ તો નથી ને? રાજને તેની વાત રોકી. સુમિત્રા, આપણે કેટલી વાર કહ્યું છે કે લોકોની નહીં, સચ્ચાઈની વાત સાંભળીશું. પરંતુ આ વખતે રાજ પણ મૂંઝવણમાં હતો, કારણ કે આ અવાજ ખરેખર વિચિત્ર હતો અને અચાનક આવ્યો હતો. રાજને મોડું કર્યા વગર નિર્ણય કર્યો, બસ, હું અત્યારે જ સાધુ બાબા પાસે જાઉં છું. આ શંખનો અવાજ શું હતો એ જ જણાવશે. અને તે એ જ ક્ષણે બહાર નીકળી પડ્યો. થોડીવાર પછી જ્યારે તે સાધુ બાબા સુધી પહોંચ્યો, તેણે રોકાયા વગર વાત શરૂ કરી દીધી. બાબા, આજે અમારા ઘરની પાસે તે જ શંખનો અવાજ સંભળાયો. કોઈ નહોતું ત્યાં, તેમ છતાં અવાજ આવ્યો અને સુમિત્રા ખૂબ ડરી ગઈ છે. આ શું સંકેત છે, સારો કે ખરાબ? રાજનના અવાજમાં સ્પષ્ટ ગભરાહટ હતી. સાધુ બાબા આશ્ચર્ય વગર મોટી શાંતિથી બોલ્યા, રાજન, આ તો સૌથી મોટો શુભ સંકેત છે. રાજન ચોંકી ગયો અને બોલ્યો, શુભ? પરંતુ શંખનો અવાજ કોઈના વગાડ્યા વગર કેવી રીતે આવી શકે? લોકો તો કહે છે કે આ અશુભ હોય છે. સાધુ મલકાયા અને બોલ્યા, લોકો ડરમાં જીવે છે એટલે દરેક અદ્ભુત વસ્તુને ખરાબ માની લે છે. પણ સચ્ચાઈ એ છે કે શંખ સમુદ્રનો પુત્ર છે અને સમુદ્ર એ જ છે જ્યાંથી મા લક્ષ્મી પ્રગટ થયા હતા.
જ્યારે કારણ વગર શંખનો અવાજ સંભળાય તો તેનો અર્થ થાય છે કે ઘરની નકારાત્મક ઊર્જા ખત્મ થઈ રહી છે અને શુભતા પ્રવેશ કરી રહી છે. આ સંકેત છે કે ધન, શાંતિ અને ઉન્નતિનો માર્ગ ખુલી રહ્યો છે. આ ચોથો સંકેત છે અને ખૂબ શક્તિશાળી સંકેત છે. તેણે સાધુ બાબાને હાથ જોડીને ધન્યવાદ આપ્યા અને ઝડપથી ઘર તરફ પાછો ફર્યો. ઘરે પહોંચતા જ સુમિત્રા ચિંતિત થઈને બોલી, રાજન, શું કહ્યું બાબાએ? આ સંકેત શું હતો? રાજન મલકાયો અને બોલ્યો, સુમિત્રા, આ સૌથી મોટો શુભ સંકેત છે. બાબાએ કહ્યું, શંખના અવાજનો મતલબ છે કે આપણા ઉપરથી નકારાત્મક ઊર્જા હટી રહી છે. આ સંકેત છે કે હવે આપણો સમય બહુ જલ્દી બદલવાનો છે. આ સાંભળીને સુમિત્રાની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. પરંતુ થોડા દિવસો પછી એક રાત્રે એવું થયું જેણે ફરી તેના મનને હલાવી દીધું. રાત ઘણી થઈ ચૂકી હતી. રાજન સૂઈ ગયો હતો, પણ સુમિત્રાને ઊંઘ આવી રહી ન હતી. અચાનક તેની ડાબી હથેળીમાં તેજ ખંજવાળ શરૂ થઈ ગઈ.
તે પહેલાં તો આને સામાન્ય સમજીને અવગણવા લાગી, પરંતુ ખંજવાળ ઓછી થવાને બદલે વધારે વધતી ચાલી ગઈ. તેનું મન ગભરાઈ ગયું, પરંતુ તેણે રાજનને જગાડ્યો નહીં. તે બસ ચૂપચાપ સૂવાનો પ્રયત્ન કરતી રહી. પરંતુ અસલી ઝટકો તેને ત્યારે લાગ્યો જ્યારે તે છેવટે સૂઈ ગઈ, ત્યારે રાત્રે તેણે એક ખૂબ વિચિત્ર સપનું જોયું. તે પોતાના જ આંગણામાં ઊભી હતી અને તેની સામે એક સાવરણી પડી હતી. અચાનક તે સાવરણી પોતાની મેળે હલવા લાગી. પછી તેને ભરેલા ઘડા દેખાયા, જે જમીન પર રાખેલા હતા, પણ ધીરે ધીરે હલી રહ્યા હતા. ત્યારે જ એક ઘુવડ ઉડીને તેના ઘરની છત પર બેસી ગયું અને તેને સીધું તાકીને જોવા લાગ્યું. સપનું એટલું સ્પષ્ટ, એટલું અસામાન્ય હતું કે સુમિત્રા ડરના કારણે એકદમ ઉઠીને બેઠી થઈ ગઈ. તેના માથા પર પરસેવો હતો. તેણે રાજનને જગાડ્યો અને કહ્યું, રાજન, મને વિચિત્ર સપનું આવ્યું. સાવરણી, ઘડા અને ઘુવડ, આ બધું શું હતું? શું આ કોઈ મોટી મુસીબતનો સંકેત છે?
રાજન પહેલાં તો અડધી ઊંઘમાં હતો, પરંતુ સુમિત્રાના ગભરાયેલા અવાજે તેને પૂરી રીતે જગાડી દીધો. તેણે ધ્યાનથી તેની વાત સાંભળી. સુમિત્રા લગભગ રડવા જ લાગી હતી. તે બોલી, પહેલાં હથેળીમાં ખંજવાળ, પછી આ સપનું. મને બહુ ડર લાગી રહ્યો છે રાજન. લોકો કહે છે કે આવા સપના અશુભ હોય છે. ક્યાંક આપણા ઉપર કોઈ નવી મુસીબત તો નથી આવવાની ને? રાજન પોતે પણ અંદરથી વિચલિત હતો, પરંતુ તેણે તેને શાંત કરતા કહ્યું, સુમિત્રા, હવે આપણે કોઈની વાત નહીં માનીએ. આપણે પહેલાં પણ જોયું છે કે લોકો જે કહે છે તે સાચું નથી હોતું. આપણે અત્યારે જ બાબા પાસે જઈશું. આ સંકેત શું છે એ જ સાચો અર્થ જણાવશે. સવાર પડતા જ હું ફરી જંગલ તરફ નીકળી પડ્યો. પરંતુ આ વખતે તેની અંદર બેચેની વધારે હતી, કારણ કે આ વખતે સંકેત સપના સાથે જોડાયેલો હતો. સાધુ બાબા પાસે પહોંચીને તેણે રોકાયા વગર વાત શરૂ કરી દીધી. બાબા, આ વખતે સુમિત્રાની ડાબી હથેળીમાં ખંજવાળ આવી અને રાત્રે તેને સાવરણી, ઘડા અને ઘુવડનું સપનું આવ્યું. તે બહુ ડરી ગઈ છે. લોકો કહે છે કે આ બધું અશુભ છે. કૃપા કરીને જણાવો, આનો અર્થ શું છે? રાજનનો અવાજ આ વખતે પહેલાં કરતાં વધારે તણાવથી ભરેલો હતો. સાધુ બાબાએ આ સાંભળીને ઊંડો શ્વાસ લીધો અને મલકાતા બોલ્યા, રાજન, તારી પત્નીને જે સપનું આવ્યું છે તે અશુભ નહીં, પરંતુ ધન અને બરકતનો સંકેત છે. રાજન ચોંકી ગયો. ધન? પણ બાબા, આ તો વિચિત્ર વસ્તુઓ છે. સાધુએ સમજાવ્યું, સાવરણી ઘરની સફાઈ અને પવિત્રતાનું પ્રતીક છે. જ્યારે આ સપનું આવે તો સમજજે કે ઘરની નકારાત્મક ઊર્જા સાફ થઈ રહી છે. ઘડો ભરપૂરતા, સંગ્રહ અને ધન પ્રાપ્તિનું પ્રતીક છે અને ઘુવડ મા લક્ષ્મીનું વાહન છે. રાત્રે ઘુવડનું દેખાવું ધનના આગમનનો સંકેત હોય છે. અને જ્યાં સુધી ડાબી હથેળીની ખંજવાળની વાત છે, સ્ત્રીઓ માટે આ ધન લાભનો સંકેત માનવામાં આવ્યો છે. આ પાંચમો સંકેત છે અને ખૂબ જ શક્તિશાળી સંકેત છે.
રાજનના ચહેરા પર ખુશી અને રાહત એકસાથે ઉભરી આવી. તેણે તરત બાબાને પ્રણામ કર્યા અને ઘર તરફ દોડી ગયો અને ઘરે જઈને બધી વાત સુમિત્રાને જણાવી દીધી. આ પછી બંનેએ રાહતનો શ્વાસ લીધો. આ ઘટના પછી ઘરનું વાતાવરણ જાણે બદલાવા લાગ્યું હતું. સુમિત્રા પહેલાંની જેમ ગભરાતી નહોતી. તે સવારે ઉઠતા જ સૌથી પહેલાં ઘરની સફાઈ કરતી અને પછી તુલસીમાં જળ ચઢાવીને દીવો કરતી. તેને મહેસૂસ થઈ રહ્યું હતું કે ઘરમાં કંઈક સારું થવાનું છે અને આ ભાવના તેની અંદર નવી ઊર્જા પેદા કરી રહી હતી. બીજી તરફ રાજન પણ વધારે જોશથી કામ કરવા લાગ્યો હતો. પહેલાં તે મન વગર કામ કરતો હતો, કારણ કે તેને લાગતું હતું કે મહેનતનું ફળ નથી મળી રહ્યું. આ દિવસોમાં નાના નાના બદલાવ થવા લાગ્યા. એક દિવસ ખેતરના જૂના ખરીદદારે રાજનનો સંપર્ક કર્યો અને કહ્યું, રાજનભાઈ, ગયા વર્ષે જે થયું તે હાલાતની મજબૂરી હતી. જો તમે ઈચ્છો તો હું આ વખતે પહેલાંથી માલ ખરીદવા તૈયાર છું. આ વાત રાજન માટે કોઈ વરદાનથી ઓછી નહોતી, કારણ કે આ જ સોદા પર પહેલાં ઘણી નિર્ભરતા હતી. બીજી બાજુ સુમિત્રા પણ જોઈ રહી હતી કે ઘરની કડવાશ ઓછી થઈ રહી છે. હવે પતિ પત્નીની વાતચીતમાં ચિંતા નહીં, પરંતુ આશા હોય છે. ગરીબી હજુ પણ હતી, પરંતુ તેની ચોટ પહેલાં જેવી નહોતી લાગી રહી. તેમને લાગતું હતું, હવે અમારો સમય પલટવાનો જ છે. થોડા જ દિવસોમાં વસ્તુઓ બદલાવા લાગી. આ દરમિયાન ગામના અમુક લોકો, જે પહેલાં મહેણા મારતા હતા, હવે વાતચીતમાં નરમાઈ બતાવવા લાગ્યા. કોઈ રસ્તામાં મળી જતું તો કહેતું, રાજનભાઈ, સાંભળ્યું છે કે તમારા ખેતરમાં આ વખતે સારી ઉપજ થવાની છે. બીજું કહેતું, બહુ મહેનતુ છો તમે, ભગવાન જોઈ રહ્યા છે, ફળ જરૂર મળશે. એ જ લોકો જે પહેલાં અમને કાળા જાદુનો શિકાર બતાવતા હતા, હવે સારા શબ્દો બોલવા લાગ્યા. આ રાજન અને સુમિત્રા માટે એક મોટો બદલાવ હતો. ધીરે ધીરે મહેનત અને સંકેતોની અસર દેખાવા લાગી. ખેતરમાં આ વખતે પહેલાં કરતાં સારો પાક થયો, જેટલી આશા હતી તેના કરતાં બમણો. રાજનની આંખોમાં પાણી આવવા લાગ્યા. તે જાણતો હતો કે આ ફક્ત તેની મહેનતનું ફળ નથી, પરંતુ ભગવાનનો સાંકેતિક આશીર્વાદ પણ છે.
જે દિવસે પાક ઘરે આવ્યો, સુમિત્રાએ ઘરના દરવાજે દીવો પ્રગટાવ્યો અને મનોમન બોલી, ધન્યવાદ માતા, તમે અમને સાચે જ સંભાળી લીધા. તે અંદરથી સંતુષ્ટ હતી કે તેણે ડર અને અફવાઓની જગ્યાએ શ્રદ્ધાને પસંદ કરી અને આવી જ રીતે ધીરે ધીરે તેમની જિંદગીમાં સ્થિરતા આવવા લાગી. ઘર ખુશહાલ થવા લાગ્યું, કામ વધવા લાગ્યું અને સૌથી મોટી વાત, તેમના દિલોમાં આશા અને શ્રદ્ધા ફરીથી મજબૂતીથી વસી ગઈ.
પાંચે સંકેત પૂરા થઈ ચૂક્યા હતા અને દરેક સંકેતે ભગવાનનો સંદેશ સાફ કરી દીધો હતો. ખરાબ સમય બધાની પરીક્ષા લે છે, પરંતુ સારો સમય તેનું ઇનામ બનીને આવે છે, જો વિશ્વાસ ના છોડો તો. આ જ ક્ષણે krishna કથા સંભળાવતા સંભળાવતા ચૂપ થઈ ગયા. સત્યભામા ધ્યાનથી દરેક શબ્દ સાંભળી રહ્યા હતા. તેમણે ધીમા અવાજે પૂછ્યું, પ્રભુ, તો શું સાચે જ સંકેત પહેલાં મળે છે? કૃષ્ણે શાંત પણ દ્રઢ અવાજમાં કહ્યું, હા સત્યભામા, સંકેત હંમેશા મળે છે, પરંતુ જોનાર જોઈએ. જે ડરમાં જીવે છે તે દરેક સંકેતમાં બુરાઈ જુએ છે, પણ જે વિશ્વાસ રાખે છે તે દરેક સંકેતમાં ભગવાનનો સંદેશ ઓળખી લે છે. સત્યભામાએ પૂછ્યું, અને રાજન અને સુમિત્રાના જીવનમાં જે થયું તે આ 5 સંકેતોના કારણે? કૃષ્ણે મલકાતા કહ્યું, સંકેત ફક્ત શરૂઆત હોય છે, ભાગ્ય બદલાય છે શ્રદ્ધા અને કર્મથી. રાજન અને સુમિત્રાએ બંને નિભાવ્યા એટલે ભગવાને તેમને ઉગારી લીધા. સત્યભામાએ ઊંડો શ્વાસ લેતા કહ્યું, પ્રભુ, હવે મને સમજાય છે, જ્યારે ભગવાન કૃપા કરવા આવે છે તો પહેલાં સંકેત મોકલે છે. krishna બોલ્યા, હા દેવી, બિલકુલ આવું જ થાય છે. અને જ્યારે સંકેત દેખાય તો મનુષ્ય ડરવું ના જોઈએ, આભારી થવું જોઈએ, કારણ કે સંકેત ત્યાં જ આવે છે જ્યાં બદલાવનો સમય આવી ચૂક્યો હોય. સત્યભામા શાંત થઈને બોલ્યા, હવે મારા બધા પ્રશ્નો સમાપ્ત થઈ ગયા પ્રભુ, ધન્યવાદ. કૃષ્ણએ મલકાતા કહ્યું, દેવી, જ્યારે મનુષ્યનો સમય બદલવાનો હોય છે તો બ્રહ્માંડ બોલવા લાગે છે, બસ સાંભળવાવાળું હોવું જોઈએ. મિત્રો, જો તમને આ પાવન કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી અને જય શ્રી krishna લખીને તમારી શ્રદ્ધા અને આશીર્વાદ જરૂર આપો. ધન્યવાદ.